લાય આ તો બધાને ફોન કરું બરો અને મળ્યા મળનો કોહબો રાખું બરો અહીં અને જગાઈ બધાને બોલાવું ભરા નહીં પેલો જ વાહતાન કરું.
હાલો.
શું કરેલો છે?
બસ આ ભગતબા ઘરે પાણી નથી આવતું ને તે મારો બેટો આ વાલ હમે કરતો તો. બોલો બોલો.
હા તો બે તવરના દાડા અહીં જગાઈમાં આવતો રહી.
શમ વળી કઈ નવું લાયક શું?
અલ્યા બે તવરના દાડામાં અહીં કોહબો રાખ્યો છે મળ્યા મળનો જગાઈમાં.
હારું હારું ભગત બાબુ આવી દઈશ હો.
હારું હારું લે લે હવે તું તને ફોન કરું બરો.
આ ડોશીને મેં ના પાડી છે કે તું આ ઘરમાં દેતવા ના કરે, આખું ઢાળિયું કાળું મસ કર્યું.
फोन बज रहा है, इसको उठा लेना।
હા ભગતબા,
આપણે બે હતાવરણનો કોહબો રાખ્યો છે જગાઈમાં અને તું આવજી પરો ટાઈમ છે પાછો હો.
કોહબો રાશે છે એમને? હારું હારું ભગતબા, હું આવતો રહીશ હો તમ તાર. એ હા, આ ભગતમાં મારા બેટા કાયમ દાડો કરીને સા હારું કરીને ઘરથી નીકળી પડે છે. કોહબો રાશે ચીબત દાડો ઉજ્યો. હાલો એક કામ તો સારું કર્યું, આપણે તો જાવું જ છે ને.
લાય હવે પરખાને ફોન કરું.
એ લેણી હાથનો ફોન ના હોય સારું છે, નકર તારમાં દાડો બગાડશે. ભગતનો છે. હા ભગત.
આ પરખા શું કરારો છે?
અલ્યા પણ ભગત, હું લેબડામાં ચડીને બેઠો છું અને દિવાળીના બધાને વાયદા આલ્યા હતા. અત્યારે લેણીયાત બધા ઘરે આવે રા જાહેરા, હું લેબડામાં જ બેઠો બેઠો જોઉં રહ્યો છું.
હવે તું લેબડા ઉપર ભલે અહીંયા બેઠો હોય અને તું મારી વાત સાંભળ હવે.
હા.
આપણે અહીં જગઈ છે કે નહીં?
હા.
અહીંયા આપણે બે તાવરનો એક કોહબો રાખ્યો છે એટલે તું આવજી પરો.
અલ્યા પણ ભગત, હું બધાની ચેડી આવત ના ચાલે, કારણ કે મારા બધા લેણીયાત અહીંયા ભરલ પડ્યા છે.
વહેલો આવજી વરો, પહેલો તું આવજી.
હારું હેડો.
હારું.
ચમચમ જાવું પડે, ઘર બારી નહીં નીકળતો. બારે મહિને આવડો મોટો તહેવાર આવે તો લેબડામાં સડવું પડે છે. ઘર બારી ના નીકળી કરે, શું કરવાનું? આના કરતા ભગવાન કોકને માર પરો, મને ને.
12 મહિનાથી ઈટું હડે રહી, હવે તો કાટ સડ્યો. ના સિમેન્ટનો વેટ થાય કે ના રેતનો વેટ, શું કરવાનું હવે?
કાકા.
હા.
જોઈને કામ કરજો, કઈ જનાવર હોય તો કઈડી ના જાય.
તું વળી ચારનો મારો ઉસાટ કરવા માંડ્યો.
તમે મારા એક ના એક બાપ છો ને એટલે.
અલ્યા હોપારા બાપ તો બધાને એકનો એક હોય, કાંઈ ના બે બે ચાર ચાર હોય.
હું શું કહું કાકા?
શું?
દિવાળી આવે, મારા લુગડા ફાટી જાય, નવા લુગડા લાવો, પૈસા આલો ને.
અલ્યા હું જાય ફાટી ગયો છું આખો કામ કરી કરીને, પૈસા ક્યાંથી લાવું હવે?
કાકા તમે નહીં આલો તો હું તેની પાસે માગું?
હારું જા બાબર ચેહર ફેશનમાં ભૂરાની જા, મારું નામ લેજે, એક જોડ લુગડા હાલશે તને.
તમારું નામ લઈશ તો હાલશે?
અલ્યા એક ને બે હાલશે, મેં રૂપિયાની આબરૂ જ કમાણો છું બધે હું.
હારું.
હારું જા, ટાપા કર્યા વગર.
કમશા,
ઓહો ભગતબા, અલ્યા 12 મહિનાથી ઈટું હડતી હતી, મેં કીધું ચાક આને વગે કરવું હવે.
શું કરે છે? આલી કોરી માર મંદિરમાં અહીંયા બનાવવું છે અમે.
અલ્યા પણ સણવું છે મારે મકાન, પાણી પડે છે.
હવે હું શું કહું છું, આપણે જગઈમાં કોહબો રાખ્યો છે આ બે હતા વરાનો, એટલે તું આવજે બરો પાછો.
હા હા હા, અરે નક્કી આવશું ભગતબા, શું કામ ના આવે?
એ હારું લે.
સારું સારું. ભગતબા તો નકરા કહુંબા ભજન જ રાખે છે, બીજું કઈ આવડે છે કે નહીં?
હે તારા આત્માને ઓળશાવી ના રે. ભગતબા.
હવે આ તો તું તો જીયાન છોકરો છે ને, એટલે હું શું કહું છું, આપણે બે હતા વરાનો કોહબો રાખ્યો છે જગઈમાં, હો, અને વેલા હાર આવજે પાછો.
હવે હા બરોબર, વાંધો નહીં, આવતો રહીશ હો.
એ હારું.
સારું ભગતભાઈ, હારો મેળ પાડ્યો કોહબાનો, મજા આવી જશે.
હા બટી છોકરું વ્યસનથી શેઠું રહેવાનું, ધર્મના કામમાં ઢુકડું રહેવાનું અને મા બાપની સેવા કરવાની બેટી હો. હવે આ તો શું જમાના પ્રમાણે હવે હરખું રહેવાનું. આવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભગતબા, મજામાં?
હવે મજામાં.
આવ રામ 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 રામ, આવ રામ રામ.
આવો રામ રામ. આવો રામ રામ બટી.
ભગતબા.
હોય હા, આય આય ગળે में.
ગળે મળો બાર.
આવો રામ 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 રામ.
જય શ્રી કૃષ્ણ.
બે હા, આ હારું કર્યું છોકરો ને બે આયા ઈ.
મજામાં?
હવે મજામાં હો. અને છોકરાને કે થોડા ઓલા હનીસિંહ ના ગીત વગાડે છે ને એટલે
ના, એ બંધ કરી હવે, મિક્કા સિંહ ના વગાડે.
એમ ઈ કેવું નામ આવ્યું નવું આવ્યું એવું છે એમ.
ઈ એન માસીન દીકરો હે. હોવા.
અને ભજન વગાડે એમ કે ભજન
એટલે હવે ભજન વગાડજે, શું કીધું હનીસિંહ ના?
પણ કાકા ભજન કોણ વગાડે?
પણ તારે તો હનીસિંહ ના વગાડવા હે, ભજન વગાડજે હવે.
હીરે ભજન વગાડીશ કાકા.
ભજન વગાડશે હવે.
હનીસિંહ ને નવા આવ્યો, મેં તો ભલે ના સાંભળ્યું.
નવો કલાકાર આવ્યો.
એ રામ રામ.
એ રામ રામ. આવ
રામ રામ રામ, આવ રામ
આવો ભગતબા.
આવ, રામ રામ
એ નવા વાવના રામ રામ.
આવ, મળામળી કહેવાય.
હા હા એ રામ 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 રામ.
આવ, રામ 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 રામ. પજે લાગુ મળા મળા ખરા, મળા મળા. રામ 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 રામ.
સોડે છે રામ રામ કરે છે.
મળા મળ.
બે બે છોકરો
બેહો બેહો વિના.
શું કહો ભગતબા, શાંતિ?
બસ શાંતિ છે.
લે પાણી પીઓ.
ભગત બાને હાલવાનું હોય પેલા.
ના ના પીઓ.
મહેમાન ને પાવું પડે પેલા.
તબિયત સારી છે ને?
આવો હારી છે એટલે જ બોલાયા છે.
રેડી તાર.
એ રામ રામ ભગત, નવા વરહના રામ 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 રામ.
આવ રામ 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 રામ.
હારું છે? એ આવ રામ રામ, એ રામ રામ, એ રામ રામ.
ઓય લે. હા હા
ભગત ભગત, તમે આ રાજુ છે ને બે હતા વરહનું, તે હું તો રાધી રાધી થઈ ગયો છું.
હા. અલ્યા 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 અલ્યા.
એ
એ આ બાજુ અમીએ સા
આવો રામ રામ. એ આ વરહ ભગવાન ખૂબ લાભ આલે હવને વિનાજી.
રામ રામ. હું શું
રામ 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 રામ. શું કે બટી?
રામ રામ. હવે બા
એ રામ મારે મશ્કરી કરવાની ટેવ છે.
ઓછું ભણે છે કેમ તમારે આમ?
બેહો બેહો. આ કોહબો રાખ્યો ને દલડું ફાટું ફાટું થઈ ગયું.
અલ્યા પણ મને વાત તો ફગુળી લાશો ફગુળી.
આ તો હરખ આવી ગયો ભગતમાં તમારા ઉપર હરખ.
પણ હું તો ટકી ગયો છું.
લાવ.
ભગત બા પહેલે દેખાણ, અમન તો દેખાણાય ને ભાલ્યા જ ને.
હવે
એટલે ભગત મોટા છે એટલે પેલા અહીંયાને રામ રામ કરવા પડે ફૂટું વિના.
ઓવે ઓવે. હે ભગતબા, આમાં બેહતા વરહનો એકલો કોહબો જ રાખ્યો કે જમણવાર છે ભેગો?
હા, બટી આ તો મલામલ રાખ્યું, મારે શું પછી કઈ છે નહીં અહીં મંદિરમાં હોય.
હે? એવું છે એમને?
એટલે હે વાત હું શું કહું, કોહબો રાશે એ હારી વાત છે ને, કાયમ બીજાના ઘરે શાક ગોતતા હોય છે.
ના રેડી. હા, તું તો પણ આજ બેહતા વરહનો દાડો છે તો તારે ત્યાં મશ્કરી કરવાની ટેવ ના જી.
બાર ભરોસા મસ્કરી કરવા જોવે છે.
તારે
રહેવાનું એવું ઈ તો.
અને ભગત કોક દાડો તો કાંક રાખે, તારે અહીંયા તો કશું ભાળે નહીં પાણી એ લોટો.
તાર પાસે તારે અહીંયા તો કૂતરું આશા કરતું નથી ને તું ભોંડા બીજાનું કે કે કરે છે.
અને જાણતા સાવો કરે પરો મને.
હોવે. હે ભગત, આપણા ગામમાં તમે આ કોહો વરાશો ને બેહતા વરહનો વટ પડી ગયો આજુબાજુના ગામડામાં તો પોડ્યો.
હા એમ?
હોવે.
ના ના રેડી.
ચા આજુબાજુ ગામ વાત કોઈ છે નહીં હવે
એટલે ઈ તો એના ગામમાં હોય, અત્યારે નેજા સડાવતા હોય, કોઈ પાળીએ બાએ જ્યાં હોય, પણ આ તો શું હમાસર તો મળે ને.
બની,
હા,
એટલે મારે મસ્કરી કરવા જોવે તેમ હો.
હા
પણ તું તો સુધર્યો ન એવો ને એવો રહ્યો.
મજાકમાં તો રહેવું ના રહેવું, મોજમાં રહેવું પડે. હે વાત આલ્યા.
ઈ વાત હાસી.
હોવે, હાસી વાત.
અને 12 મહિને તહેવાર આવે આ તો છોકરો, અને હળી મળીને રહેવું બધાને.
હોવે, હાસી વાત ભગતમાં.
કોઈ લેણીયત ના હોય તો બસ. એક તો આવડા મોટા દિવાળી જેવા તહેવારમાં બારે મહિને આવો તહેવાર આવે તો હતે હતે જવાનું.
હે વિના, આ ગભે રોમલ નવો છે, ક્યાંથી લાયો માજ્યો?
હા, આ પાપર હેપી મોલ માંથી હું આવે સર્વિસ નો મોલ નહીં વાવ રોડમાં અહીંયાથી.
હે હોવે, એવું છે એમ ને?
હું અત્યારે તો આ દિવાળી છે ને એટલે ફટાકડા મીઠાઈ છોકરા નવા નવા કપડા ઘણું બધું મળશે.
હા, એમ
અને અત્યારે તો ડિસ્કાઉન્ટ આલે છે ઈ
એમ બધી વસ્તુ ડિસ્કાઉન્ટ છે તો તો મારે જવું છે ભગત.
હું જ ને તાર.
ડિસ્કો કરીને હાલે એટલે હાલે એમ તો
એમ ને જે ભાવ હોય ને એમાંથી આપણને થોડાક પૈસા કાપી આલે, ઓછા ભાવે આલે એમ.
એવું છે એમ?
ઓય હેપી મોલ ભાભર વાવ રોડ ઉપર.
ના ના
એ જાયણીના રામ રામ ભગત.
એ રામ રામ. મળ્યા મળશે એટલે આય આય.
આવો રામ રામ, આવો રામ રામ, આવો રા, આવો રામ
અલ્યા બસ બસ.
રામ રામ,
રામ, આવો રા,
આવો રામ રામ.
આવો રામ રામ,
આ રામ રામ.
આવો રામ રામ,
બા.
આવો રામ રામ, આવો રા, આવો રામ રામ,
ભગત
ઊભો થા. આવો રામ રામ.
હેડો મળ્યા, હવે હું રજા લ્યો.
ચા ચમ પણ
હા ચાંથી આય
શરમ આવે છે કે ને શરમ? પેલા કેવું તું કે આવું બધું છે તો હું પગ ના મેલો તાય હોય,
તો પણ મેં તો અસલ કર્યું છે ને, ચમ ખોટું કર્યું?
એટલે તમારે કેવું પડે કે આ કોણ કોણ આવે છે એ તમારે શોખ કરવી પડે. અમુક ઠહુરિયાની જરૂર નહીં કઈ બોલાવવાની હોય.
એટલે વાત આ ખબર છે ને કે છે?
તને નહીં કહેતો ભાઈ, સમજવા વાળા સમજી જશે. જાય હીરો વાડમાં તું ના લે હાથમાં, બરોબર?
હા તો ભલે, મેં કીધું મારા બરી કાઢે.
આ બે હાથ વરા બગાડવા બધું આવી રહ્યું તમે.
પણ તને થયું શું એ તો કે.
શું શું એટલે અમુક આ નરાધનને ચા બોલાવવાનો આવે મારા દુશ્મનના વેરીને?
ભગત. આ મેં તમે આવો, 12 મહિને મોટો તહેવાર આવે છે, મલ્યા મલ્યો તહેવાર છે, તમે આવો કોહબો રાખ્યો છે. કોહબો લજવાડે એવા માણસને શું કેમ કહો છો?
પણ મેં તો હારાનું કર્યું, મેં ચમ
એ ભગત, હવે ઘણું બોલશો ને બરોબર? અત્યારે મને છે ને કાળ સડી ગયો છે જેની કોઈ સીમા ને. આ બે હાથ વરસ ના હોત ને તો આજ તો મર્ડર થઈ જોત, મર્ડર હોય.
એટલે પણ વાત શું છે તમારે?
શું છે ગઈ અહીંયા કેટલું ગાવાનું?
પાણી પીવાનું કાળ મરી જાય.
શું કાળ મરી જાય?
પાણી પીઓ.
આ હું ભગત તમારે સાનું સાનું નહીં કહેવાનું, તમારે કહી જવાનું કે અરે અરે માણસ આવે છે. અમુક ખૂટને ક્યાં બોલાવવાના આવે હે?
અને પણ વાહતા તારી આટલી રી ભોંડી છે તો કોક દાડો ધાર્યું હાર્યું ઘાટમાં છોડીને ભોંડું નોખું કરી નાખ અને જતો રહે ને જેલમાં પાર આવે.
અલ્યા બખોડો મેલ ના બોલાય, આવું બેસતા વરના દાડે બોલાય.
ભગત, એ ભગત, આવા જોકર જેવા માણસને કોહબામ ના બોલાવાય. અહીંયાથી મકોડા ના મારે, મોટી મોટી આમથી જઈડ જઈડ કરે તો મને શરમ આવી પડે ભોળું. આવા આવા એક બે માણસને ના બોલાવો ને તો તમારો કઈ ફેર ના પડે. આવડું મોટું ગામ તો છે.
એટલે વાસ્તા આવું બોલે ને ત્યારે તો ડાસલા ઉડવા પડે, કને નદી અડવી પડે લોહીની.
છાનો રા લે અલ્યા.
હાસી વાત છે તારી, ડાસલો ઉડવો જ પડે. ચમ વળી
એટલે શાંતિ રાખો, શાંતિ.
અલ્યા એ શાંતિ રાખ.
એમ નથી વાત ભગત પર તમારે કેવું પડે કે આને બોલાવું છું. હું મોઢું જોવા નહીં માંગતો, એનું મોઢું આખું મારું વરહ બગાડી નાખ્યું તમે.
અલ્યા
તહેવાર છે, તહેવાર, તહેવાર છે.
તહેવાર છે તો મને ખબર છે, એટલે તો શાંતિ શું ન કરતા એક પાટું ભેળો પાડી દઉં એમ છું એક.
એ હે હે
અલ્યા મારા બગડ્યું તો બગડ્યું, ઘડિયાળ પહેરી કઈ નહીં બગડ્યું પહેરી, હું એમ કહું ભગત.
તાર પાસે કઈ ગયો હળવા ઘોડા હાકે વિનાજી.
એ મારી વાત સાંભળો, આ તમે બે ભાઈ ભાઈ ના લડાય ભયા, આવું ના કરાય.
એટલે એના ભાઈની જરૂર ના હોય તો મારા હાથ વરસ જરૂર નહીં.
અરે મારે તો કાનીએ જરૂર નથી ને આજે જરૂર નહીં ભગત, આ કઈ ગયું હોત.
અરે બે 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 બે.
અને
અલે એ હાકો ભાઈ હોય તો કઈ સામે આમ બાયું ના સડાવે મારવા હારું ભગતબા.
એ કાળો કાળો આમ છોડાવવાના ધંધા ના કરીશ તો બેસ બે દિન બે
તારે
અલ્યા એ મેં લડવા તમને કોહબો નથી કરાયો, આમ બે સરખે બેસ, વાત આમ ના હોય.
ભગત એમ નહીં વાત પડાતો જોવું પડે તાર થોડુંક તાર તમારે ભલા માણસ તેમાં
બે. એટલે હાશે બેસ હવે ભગત નું માન હે હે.
આ પણ તું બેસ હવે, બેસ તું.
કાળ સડી ગયો વિનાજી કાળ.
હારો બે
હારું બેહો બેહો.
અલ્યા પણ તાર મો મારમ કાળ નહીં હોય.
અલ્યા બેસ તું ભયા, મને
ના ના, મો કઈ બૈરું છું, મારમ કાળ નહીં હોય એમ કહું છું મો.
અલ્યા મને થોડું કહેવા તો છે થોડું.
એટલે છોકરા છોકરા બોલે રે.
હે
ઓ છોકરા
બેસ બેસ.
મારા હામું બળ કરતો જ કઈ ગયો એમ કહું છું.
એટલે નથી બોલતો પૈસા.
હું બેહું બસ.
એ
એટલે આ વાસ્તા તાર તારા હામું જ બોલે હરે, ક્યાં છોકરા છોકરા બોલે
આ મારા હામું વાત
ના નથી બોલતો તો છોકરાને કે એટલે કાળિયા સાનો મરી કે પણ
અલ્યા એ મારી વાત સાંભળો, મેં તમને અહીં લડવા નથી બોલાયા ભયા.
તો
તમે આ બે ભાઈ ભાઈ છો તો ભયા વગર તો આપણે ગતું હેડે નહીં ઘરમાંથી.
માર તો હશે લેડ્યું જાય, કશું જરૂર નથી મારે.
મારે ધોડે હારું યાદું એને હેડતું છે ને મારે તો કાંઈ કાંઈ 108 ની જેમ ધોડેરું છે. મારે કોઈ હાડા બારી નહીં, આદે જરૂર નહીં, કાલીએ જરૂર નહીં.
અલ્યા એવું ના કરે ભયા, ભાઈ વગર તો આમ ઝાપાથી પગ બારી ના ભરાય.
હું તો આખો બારી નીકળી દઉં સાબા બારી.
અલ્યા પરખા ભોંડો ભલો તોય ભાઈ કહેવાય, આવું ના
હા,
હા,
કરાય. આ તહેવાર છે ને સમાધાન કરો બરો. તમારી આમ બાર ગામમાં થોડીક આબરૂ હોય તો ચેવી વાતો થાય. અને તારી બડું આબરૂદાર ઘરના છો બે બે.
અને આવા તહેવારમાં ના બોલો તાર તમે ચાલ બોલશો તાર.
તેમાં તો બોલે હરા તારી આ કઈ જુ હરો આવે ના હા મને કે પછી એટણે ને ભરાય છે ને મારો પતી ગયું.
આ તો આમ હળી મળીને બોલો. અલ્યા વાત આ શાંતિ રાખ, આમ ના હોય. અને પરખા તોય થોડું સમજ સમજ એમ.
અલ્યા ભગતબા, એને મારી જરૂર ના હોય તો મારે વળી શું એના વગર ઘરે છોકરા ભૂસે મરે છે. અને હીરો રહ્યો ને 12 મહિને 12 મહિને ઝાર તહેવાર આવે ને તહેવાર ને તહેવારે આમને આમ તહેવાર મારો બગાડે છે. એટલે આજ કહી દેજો બધા તહેવાર નહીં બગાડવા, ઠામું કઈને પૂરો કરી નાખવો.
પણ હવે બધું જે થાવું તે થઈ ગયું, મારા ભગતની તો શરમ થોડી રાખો.
એટલે તો ભગત શાંતિથી બેઠો છું હું.
પણ ભગત,
આ તો હવે આમ હળે મળીને મળ્યા મળી કરો બરોબર. એટલે
અલ્યા પણ ભગત, અલ્યા વાસ્તાનું ગામમાં મોટું નામ છે ને તો કરે હોકરે ચેરનો બોલાવે છે, હારો તહેવાર છે તોય.
રામ રામ કરો પરા.
અલ્યા આ કાળિયાને સારો રાખ લ્યા.
હા તું વ્યવહારે બોલે હરો.
હા શું બોલું રે એટલે ખોટો લાગુ તમને બધાને.
એટલે કાળિયા તારું ઘર તો ભાગે છે, ચેક નો શીના ભગાવે છે, ઝપકે ઝપ આમ કળ કરી દે.
મારે તો ચા ઘરે જ છે, પણ હું તો હારા હારું કહું રે ને.
એ મારાથી હવે બોલાય એમ નથી ભાઈ, તું કે કે.
ભગત તમે શાંતિ રાખો.
ભગતભાઈ તમે કાંઈ ના બોલશો વચ્ચે, બેન વઢવા દો બે ભાઈ.
એટલે વઢવાનું ના હોય. આ ભગતભાઈ કોબો રાખ્યો છે ને, આમાં બે ભાઈ મનામણા કરો પર.
હા
વિના કાળ મોઢાને કહી દે, એનું નામ નહીં લીધો અને ખોટો મારા સામે પડ્યો તો બીજેથી ત્રીજે લાગશે ને એને હમણાં પાંસરો કરીશ પરો.
વાસ્તા તને કહે છે, તને કાળ મોઢો મારું નામ લઈને.
હું શું કહું છું, કમસા માર્યો હતા ભાઈ માથાના છે એટલા પારકા કરીને બેઠા છે, હાથે હાથે આવે છે ને હાથે હાથે જાય છે.
હા
ઈ ખુદનો વિચારો પછી બીજા ક્યાંક ને કહેજો. હા
અલ્યા પણ વાતા ભાઈ તો મૂળ તારો છે, નામ તો ભેગું તારું બદનામ થાય. હે ભગતભાઈ લ્યા
હા,
બગાડીને મેલ્યું મારું નામ તો આખું એને.
અને તારે આજુબાજુ વાળાનું ના અભળાય, અને સડાવા વાળા તો ઘણાય આવે ભાઈ આમાં.
આ હોય કાળિયા જેવા.
ભગતમાં જો આય તો આજુબાજુ બાજરો ને રામાપીર નો આશરો, ધૂળની ડમરીઓ ઉડે કોઈ ચિંતા જ નહીં આપણે તો.
હા, હવે વાત હું શું કહું છું, એ બધું બધું પડતું મેલ, અને આ તમારે બે ને ડખો શું છે?
અલ્યા ભગતબા ડખામાં એવું હતું કે એની બાયડીનું સંપલ એના ઘરેથી કૂતરું લઈને મારા ઘરે મેલી ગયું, એટલે એને અને એની બાયડીએ બેને થઈને અમારા બે માણા ઉપર ચોરી કરાવ્યો કે સંપલ ચોરી ગયા તમે.
જો હે લ્યા
અલ્યા ભગતબા, મારા ઘરે કોઈ કૂતરા નહીં આવતા, અસલ ડેલો છે અને એની બાયડી સોર છે. આની પેલા એ બે ઓલી સમસી સોરી ગઈ હતી અમારા ઘરથી.
એમ
અલ્યા વાહ તો તારી બાયડીને ચોરી કરવા આલે છે.
પણ તેમાં તો હું એનું મોઢું જોવા નહીં માંગતો.
એ ભયા, હવે હું શું કહું છું, તમે આ બે બે હળી મળીને રહો, અને આ તહેવાર જેવો તહેવાર છે ને આવા ઝઘડા ના કરાય.
હા પણ ક્યાં કરવા છે? પણ અમુકને શું છે ખબર છે, પોરા સડી ગયો છે કે અમિત શાહ પણ તમે હોય તો કે તમારા ઘરે હોય.
હવે સોરિયું કરવી છે અને પાવર કરવા છે એમ તો થોડું ચાલે. અને
અલ્યા વિનાજી કહી દો ને, હવે કાળ સડે હરો ને હવે પાછું થાશે નહોતું પાછું આ તમને કુરામું.
એટલે પણ તમે બે તમારા ઘરની આબરૂ કાઢો છો કઈ બીજા કોની કે જાત નહીં આમાં.
હવે હળી મળી દો અને આ મળ્યા મળ કર દઉં બરું.
ના, ઈ તો આ ભવે ના થાય ને જ્યાં ભવે ના થાય.
મારી હાથ ભીધી ઉધી ના થાય પાછું. અને વિના ઓલા સૌદીશિયાન કહી જા, વિના સૌદીશિયાન કહી જા, હારું કૌરા પાછો મારાથી વેર રાખશે ને તો કઈ કાઢી નહીં લે, ખોટો એના બૈરન છોકરામાંથી જાશે હીરોય.
તને કે વાહતા તને આભાર.
એટલે તું બકોડો મિલ. હવે તમે બે જો મળ્યા ના કરો ને જો મળમણા ના કરો તો તમને રામા પીરની સોગન છે.
રેડી.
બોલો રામા પીરની જય.
લે મળતું પર આમાં.
ભગતબા, આ તો રામાપીરની સોગન આલી ને એટલે હવે હું રામાપીરનો ભગત છું, બરોબર?
હા હા,
અને મળામળ કરી લઈશ. બાકી તમે અત્યારે ગબ્બર ઠાકોરની સોગન આલી હોત ને તોય હું મળામળ ના કરો.
અર્જુનની ખાપરી ભીગા ભીગી.
અરે તોય ના કરો, પણ આ રામાપીરની સોગન આલી છે એટલે હવે.
અલ્યા ભગત, રામાપીર નો મોટો બિગ ફેન છું હું પાછો, એટલે હું હવે આ છે ને પાછું ને ઠેલું બાકી જોયા કોઈ ગમથી ગજુ લવ ગુરુ આય ને પડચીન પડે ઠા ને તોય ના માનું, વાઘુપા આઈને પડચીન પડે ઠા ને તોય ના માનું.
હા,
પણ આ તો હવે બાબાની તો બડા બાદશાહ, એનો મારે મોટો આશરો છે.
તો હવે મારી વાત સાંભળો.
હા, પીરની જય.
બોલો રામ શાહ પીરની
જય.
આયરો ભયા.
અરે ભાઈ આયો લે આવો.
બાબાની બડા બાદશાહ હો.
રામ રામ વરહના.
એ જાયણીના રામ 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 રામ.
હું શું કહું છું, હકીકતમાં સંપલ કૂતરું લાવ્યું તું હો પાછું.
હા, કૂતરું ઈ દાડે હડકાઈ છું તો ખબર છે, ઓલી સટી કૂતરી ઈ મારી યાર આપણને આ ઝઘડો ખાલી છે ઘરમાં.
હા, પણ તો તારે સમજવું પડે ને, લાય બચી કરવું પડી એક મારો ભાઈ.
આમ હું હાથે કરું લે,
12 મહિનાથી નતા બોલતા ભગત, આ તમારે સમાધાન થઈ ગયું બે હતા વર્ષના.
હાથે શું કરવા કરે? હાય કરીને હાય બચી એમ ના ચાલે. હા
મોટો ભાઈ છે પછી લાગુ પરો.
સારું લે, સુખી થા. બસ બસ, હવે રૂલાએગા ક્યાં પગલે
લ્યો.
હસ ફાટી જાય હસ.
વગાડદી પરો ડિસ્કો આપણે રમા પરો ભગતબા એક ડિસ્કો.
લેજો, લે લે રમો પર હેડો વગાડ,
હેડો લ્યો, હેડો છોકરા ડિસ્કો કરો બધા, આ તો તહેવાર છે અને
12 મહિને તહેવાર આવે ભાઈ.
હેડો લ્યો,
આ
લે વગાડી પરો.
કરો ચાલુ.
જો કેટલો પ્રેમ છે તમારા બે ભયાનો.
હે કરો ચાલુ.
અલ્યા ભરો ભરો ભરો, મારે થોડું કા પરજાન કા કેવું છે.
કો
આ ભયમ ભયમ ડખો કાંઈ હોય તો બધો મટાડજો વરો, ભયા વગર કાંઈ ચાલશે નહીં.
હા, ભયા વગર ભવ હુનો છે. જેને પણ ડખો હોય એ હામા હામી એક હાથો નમતી આલીને સમાધાન કરતું પરું. ભય વગર કાંઈ મોરે રહેવાનું નથી.
નથી
અમે 3 વર્ષથી નતા બોલતા, એમાં તો ખૂબ નુકસાન આવી ગયું, એકલા પડી ગયા.
ઓવે. અને આ તો બેહતું વરસ છે બરોબર, તમારું વરસ ખૂબ સારું જાય, ભગવાન માતાજી ઓગડો નાથ ખૂબ લાભ હાલે બરોબર.
હા.
અને કોઈ ઝઘડો હોય તો મટાડી દેજો બાપા.
રેડી.
બોલો રામ શાહ પીરની જય.
જય.